તો વચ્ચે વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. નવસારી પંથકમાં મેઘો મહેરબાન થયા છે. નવસારીની વાત કરીએ કે મેઘો મહેરબાન થયા છે, જેની અંદર હાલ તો નવસારીમાં ભારે વરસાદની સ્થિતિ વણસી રહી છે. તો નવસારીમાં ભારે વરસાદની આગાહીની સાથે જ હાલ તો અનેક વિસ્તારોમાં વરસાદ પણ થઈ રહ્યો છે. ત્યારે નવસારીની વાત કરીએ કે નવસારી શહેરમાં 24 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો નવસારીના ખેરગામમાં 3 ઇંચ વરસાદ પડ્યો છે. વરસાદની સાથે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો રોડ રસ્તે પાણી ભરાયા છે. ગણદેવીમાં 24 કલાકમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે જ રોડ રસ્તે પાણી ભરાઈ ગયા છે, હાલાકી પડી રહી છે. ચીખલીમાં પણ 2 ઇંચ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, સ્થાનિક લોકોને પણ હાલાકી પડી રહી છે. ચોમાસા દરમિયાન ખુલ્લી ગટરો મોતને આમંત્રણ આપે એવી સ્થિતિ બને છે. ત્યારે બિલીમોરામાં પણ વખારિયા બંદર વિસ્તારમાં પાલિકાની લાપરવાહીને કારણે ખુલ્લી ગટર એક બાળકીના મોતનું કારણ બની છે. ગતરોજ બપોરે 2 વાગ્યા આસપાસ રમતા રમતા શાહીન શેખ ભારે વરસાદમાં ખુલ્લી ગટરમાં પડી હતી. ગટરમાં પાણીનો પ્રવાહ વધુ હોય તો બાળકી તણાવવા લાગી હતી અને અંદાજે 2 થી 2.5 ફૂટના ડાયામીટરના પાઇપમાંથી બાળકી ગટરમાં અંદર તણાઈ ગઈ હતી. બાળકી ઘરે ન પહોંચતા પરિવાર બાળકીને શોધવા નીકળ્યો અને છેક સાંજે વિસ્તારના સીસીટીવી તપાસતા બાળકી ખુલ્લી ગટરમાં ડૂબી ગઈ હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ બિલીમોરા ફાયર તેમજ તંત્રની ટીમ બાળકીને શોધવા કામે લાગી હતી, પરંતુ વખારિયા બંદર નજીક અંબિકા નદી હોય બાળકી ગટરમાં તણાઈને નદીમાં પહોંચી ગઈ હોવાની સ્થિતિ જણાતા આજે વહેલી સવારથી જ બિલીમોરા ફાયરની ટીમ દ્વારા ફાયર બોટ લઈને બાળકીનો મૃતદેહ શોધવાના પ્રયાસો હાથ ધર્યા છે. તો ઘટના બન્યાને 18 કલાક વીતવા છતાં હજુ સુધી બાળકીનો પત્તો લાગ્યો નથી. ખુલ્લી ગટરને કારણે પોતાની વહાલસોઈ દીકરી ગુમાવવાના દુઃખ સાથે પરિવાર અને સ્થાનિકોમાં પાલિકા સામે રોષ પણ જોવા મળી રહ્યો છે, કારણ કે ચોમાસામાં ખુલ્લી ગટરની જો બંધ કરવામાં આવી હોત અથવા કોઈ વ્યવસ્થિત કામગીરી થઈ હોત તો માસૂમનો જીવ બચી શક્યો હોત. તો સંવાદદાતા હિતેશ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતેશ, બાળકીનું મોત થયું છે, ખુલ્લી ગટરમાં બાળકી ખાબકી હતી, તંત્ર સામે અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે.
જી, વાત કરવામાં આવે તો દર વર્ષે આ જ પ્રકારની સ્થિતિ લગભગ નવસારી શહેરના દરેક વિસ્તારમાં હોય છે. પાલિકા પ્રિમોન્સૂન કામગીરીમાં શું કામગીરી કરે છે તે હજી પણ એક પ્રશ્નાર્થ છે. બીલીમોરા શહેરના વખારિયા બંદરમાં ગઈકાલે 2:30 વાગે એક બાળકી ખુલ્લી ગટરમાં ખાબકી હતી અને તે ઘટનાને 18 કલાક વીતી ગયા હોવા છતાં પણ હજુ સુધી તેનો પત્તો લાગ્યો નથી. તેની શોધખોળ માટે પાલિકાની ટીમ કામે લાગી છે, પરંતુ હજુ સુધી તેની કોઈ ભાળ નથી. તંત્રએ ડ્રોન કેમેરા લાવવાની તજવીજ શરૂ કરી છે, જેને કારણે ઊંચાઈથી તેને શોધવામાં મદદરૂપ થઈ શકાય. સાથે જ ધારાસભ્ય નરેશ પટેલ પણ આ વિસ્તારની મુલાકાત લઈ ચૂક્યા છે અને તંત્રને તાત્કાલિક તાકીદ કરીને આવી ખુલ્લી ગટરો બંધ કરવા માટેના સૂચન આપ્યા છે. જી.
હવે કોઈ પગલાં લેવા જોઈએ, પરંતુ વાત કરીએ કે આવી ઘટના બની છે, પરિવારમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
જી, ફૂલ જેવી બાળકી 6 વર્ષની જે શાહીન શેખ છે તે રમતા રમતા પાણીમાં ગરકાવ થઈ હતી. પરિવાર ઉપર આપ તૂટી પડ્યો છે, તેમના આંસુ સુકાઈ નથી રહ્યા. સતત તેઓ આ ઘટનાને લઈને તેઓ રડી રહ્યા છે. સાંજથી પોતાની બાળકી દેખાય તેવી તેને લઈને તે લોકો પણ તંત્રને આજીજી કરી રહ્યા છે કે કોઈ પણ હિસાબે અમારી બાળકીને શોધી આપો. આ મામલે પાલિકા તંત્ર જે જવાબદાર છે તેની સામે કાર્યવાહી કરે તેવા ઉગ્ર સ્વરૂપમાં માંગ ઉઠવા પામી છે.
હિતેશ, માહિતી બદલ આપનો આભાર.